ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજ તો સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો અને આજ તારીખ છે ત્રીસ જુલાઈ.
આજ ધમાકેદાર એમ,
હા, હજી તો આપણે કાલ બપોર પછી માંડવી નેદવાનું મુહૂર્ત કર્યું હતું, પણ અટાણમાં ધબધબાટી બોલાવે છે વરસાદ.
આજ વળી ધમાકેદાર એન્ટ્રી કરી.
અને અમારે જસ્મીનભાઈ ભેંસ દવા બેઠા અને વરસાદ આવ્યો, હવે ઊભું ના થવાય ને કંઈ નહીં. તો જો એ રેનકોટ પહેરીને દોવે, રેનકોટ પહેરીને દોવે, પણ ભેંસનું ખાણ પલળી જાય.
અને રેનકોટ હવે વહીમું મારે છે.
જો છબછબિયા થઈ ગયા, પાણી હાલતા થઈ ગયા ફરિયામાં ધીરા ધીરા. હા
એના ભાગની દવાઈ ગયો, હવે વહીમું મારે છે.
હા, હજી મમ્મીને જ બાકી એક જ દોવાણી, બે બે ત્રણ બાકી.
હા, ત્રણ, મારે ત્રણ બાકી છે બધા.
અને જો ભેહું નાવાનો આનંદ લે એને બીજું શું હોય. અને જો નાખવાનું બાકી છે, પેટમાં ખાડા કવડા કવડા લાગે. જતા ચરવા જવાનું છે એને પણ આ જતા ચાલુ થયો એક ધારો હાવ.
ચાલો મિત્રો,
રાતનો ચાલુ જ છે પણ ઓછો હતો, અટાણ વધારે આવ્યો.
એક મોટામાં મોટું કામ આપણે કાઢી નાખ્યું. મસ્ત ચેવડો બનાવી લીધો ને, તો મસ્ત આપણે ચેવડો બનાવી લીધો ને, એટલે હવાર હવારમાં વધારે ભૂખ લાગે ને માણસ નાસ્તો કરી લઈએ.
દેખાતી નથી, જારો લાઈટ કરવી જોઈએ. હમ ત્રણ કોથરીનો ચેવડો બનાવ્યો, બે ડબરા ભરીને.
આપણે રોટલી મોડી બનાવી. જો ઓલા ભાગો ભાગો.
ખાવ ખાવ. હાલો, તો જો વરસાદ તો હે ને બપોર ટુકડો બંધ થઈ ગયો હતો, પણ જો ગારો કરી ગયો એમાં હે ને, નકરો ગારો જ છે. પણ તોય અટાણ આપણે જઈએ બૈડિયાર જેવું હોય ને એમાં નેદી, એટલે નેદાઈ જાય. બેઠા બેઠા નથી નેદવાનું, નકર તો આમાં ગરાઈ હે નહીં. આપણે એમને છે ને કોક કોક લેવાનું છે એટલે નેદતા જાય. તો અટાણ જાય.
આખો બે આવ્યો તો જો હેઠે પાણી ભરાઈ ગયું.
હમ ભરાઈ ગયા તો જોયું તા.
બે આવી ગયો, ગાયો બહુ થઈ ગયો. પાછા હાથ લઈ લે ને એટલે વધારે સારો લાગે.
હમ બૈડિયાર જેવું હે ને એમાં નેદાય એટલું નેદી.
હા
આપણે ક્યાંય ઉતાવળ હે. બાકી જો ચાલુ ને ચાલુ રહે ને જો તો બસ અવા હે ની વાડીએ.
હા, હવે એમ કે દોઢ દી છે ભેગા થાય ને તો એક કામ નીકળી જાય.
હમ કેવા કબૂતર બેઠા જો. હવે આજ આખો દી વરસાદ ના આવ્યો હોય ને તો એક આજ દી આખો દી થાત અને કાલ બપોર સુધી નેદાઈ જાત, પણ આજ વરસાદ આવી ગયો ને એમાં ખોટી થઈ ગઈ. જો આ છે ને ભૂંડડા, અહીંયા ભૂંડડું એવું કવરાવે છે ને એક આમાં કંઈ નથી ને તોય જો આમાં હે ને જો અહીંયા આમને ખોદી નાખ્યું બધું હે ને એક વા
જો એક અહીંયા, જો એક વાર અમથાનું અને એક અહીંયા અને એક લાકડા છે આગળ, જો બધું ખોદી નાખ્યું છે.
હમ અને એક પારા ભરું.
આજ રાતના વળી સડી આવવાનું
આ સારું કપાસ મને આ કપાસ હે ખોદી નાખે એમ હે.
એટલે આપણો કપા હજી ચોખ્ખો.
હમ જો નેદાઈ ગયું કપાસ આપણો. અહીંથી છે આપણો આ છે ને ત્યાંથી આમનો ઓલ થાંભલા સુધી.
હજી કપાસમાં તો કઈ વાંધો નથી, માંડવીમાં ઈર આવી ગઈ છે, પણ કપા હજી નહીં વાંધો, કઈ વાંધો.
હમ દવા છાંટી હમણાં માંડવીમાં અને થોડાક દી પછી બેક્ટેરિયા છાંટવાનો હે.
હા, ચાર પાંચ દિવસ થાય બે દી જાય
હા, ચાર પાંચ દી થયા માંડવીને, એટલે હવે નેદીને પછી એટલે સાત આઠ દી થઈ જાય ને પછી વાંધો નહીં.
પછી વાંધો નહીં,
આપણે કોઈ દી હે ને એવું કંઈ છાંટ્યું નથી, એટલે આપણે અનુભવ નથી, એટલે આપણે હે ને બધાને પૂછી પૂછીને કરવું પડે કામ.
એટલે આપણો અનુભવ નથી.
હાલો તો હવે જઈ નેદવા. આપણે જો ઓલી વરામણ મૂકી દીધી અને એ હે ને એમાં બહુ ગારો થાય, આમાં ઓછો થાય, એટલે આપણે આમાં મંડી લેવા. જ્યાં વડું વડું હે ને એ લેતું જવાનું, ધોઈડું જવાનું. જો કોક કોક કયડું થઈ ગયું રહી ગયું હોય ને નેદી નાખી પછી એક ઉપાધિને બે ઘુમરા લાગી જાય. અને ઉમાં માંડવીમાં કોક કોક રહી જ જાય, ગમે એટલું નેદી ને તો એ થોડું થોડું રહી જ જાય. ચાલો તો મંડી નેદવા. અને ઈરના એટેકથી આપણી માંડવીના જો પાંદડાવાળા થઈ ગયા હતા, પણ નવો કોર ફૂટીએ ને એટલે વાંધો નહીં આવે. નવો કોર ફૂટવા માંડ્યો, જાર્યો જાર્યો નવો કોર.
બપોર કેના રાજા અને હાથ પગ દેજો તાજા.
હે
બપોર કેના રાજા અને હાથ પગ દેજો તાજા.
આના ડાયલોગ કહેવાય, આપણે પહેલી વાર સાંભળ્યા.
બપોર રાજા દેજો તાજા.
અને જા હેઠા બધા સાફ કરવા જો હે, આઈના હેઠાના મુહૂર્ત જ નથી આવતા કામાં.
આમાં દવા મારવાની છે.
દવા મારવાની પણ દવા મારવી તો જો ને.
આજે જ કહેતા હતા એક પંપ ભરી દેજે પડે.
જો જાજે દી આજ જરાક તડકો નીકળ્યો તો તો પાછું હે ને વાદળું આવી ગયું. અને આમ વાહન લગર રેડો આવે છે, છાંટા આવે ને એટલે મજા ના આવે. બાકી ગારામાં આપણે નેદા રાખી, પણ છાંટા આવે એટલે મજા ના આવે. જો વડું વડું ખડ છે અને આપણે એક ઉથલ મારી એવા, પણ જો છાંટા આવીએ ને તો વળી બધું બખેડીએ હાવ. નકર હમણાં કેદું નું આવું ને આવું વાતાવરણ રહેતું.
હવે સાટો છે હે
હે
સાટા આવે પણ હામું એક જ વાદળું છે.
હા, છાંટા આવે ભલે ને એક હોય તો પાણી પાણી થઈ જાય ઘડીક વારમાં.
એ ભગવાન ઈમણા રેજો આમણા ના
એમ તો ઉષા હાથ કરીમાં આજુબાજુ વાળા કહે કે કેને ઉષા હાથ કર્યા.
તો એમ કહેવાય કે આમ બાય બાય કહેતા હતા કે અમે નેદે ને તમે નેદવા માંડો એમ.
હમ હમ
મોકો સારો છે.
અને મારી મમ્મીના હાથમાં બીજી બંગડીઓ આવી ગઈ છે આજ પહેરી કેદી
હા ના રે ના કીધું ને પહેરી ગામ ગઈ તી મગજમાં નથી કિનકોર ગઈ તી તે દી પહેરી.
ઓય
આપણે આપણે છે ને બંગડી અહીંથી વધી પડે અને અહીંથી સડે ને, એટલે હું એમ બદલાવાથી મને બહુ આરામ થઈ ગઈ ઘણી ઘણી. અને બંગડી શું મારા પાટલા મલક છે.
હમ પહેરે નહીં. જો તડકો વળી નીકળે, વળી તડકો વયો જાય.
અને આપણે આ વરામણમાં એવું લાગતું હતું કે બહુ ખાલા છે, પણ વાંધો નહીં આવે, થોડા થોડા ઘણા માંડવી ઘાટી થાય એટલે ખાલા ડટાઈ જાય, નકર થોડોક ઘણો
હવે નથી દેખાતા જો ક્યાં. હમ અને હજી હે ને હુકારો હે ને એમાં છે કારી ફૂંગી. મેં આજ ઉપાડીને આગળ જોયું અને હજી એક છોડવો ઉપાડીને દેખાડી, જે હુકારા વાળો હે ને દેખાડું.
પણ એ તો કઈ વાંધો નહીં. આપણે બેક્ટેરિયા આવી ગયા છે બે બોટલું, એટલે આપણે કંઈક દવા સાઈટીને સહાદી થાય ને તો પછી આપણે રાઉન્ડ મારી દે.
હમ આપણે હે ને ક્યાંક છોડ હુકાણો હોય ને એ જોઈ. જો વડું વડું ખડ એમ તો ઘણું હે, જે ગોતું હોય તે જડે નહીં. જડી ગયો જડી ગયો જા રહ્યો. આ છોડવો હુકાઈ ગયો, આપણે ઉપાડીને જોઈ.
હેડવી નાખો. જો કાળી ફૂંગ હતી ને એની હેડવી નાખો હાવ.
સળિયા ઓલા કરી નાખ્યા, ફૂકવી નાખ્યા.
હમ અને ક્યાંક ક્યાંક સફેદ ફૂંગ હે ને ક્યાંક ક્યાંક કાળી હે, એમાં સમજવું જારી થળિયા હે ને હાવ કોણ નાખ્યા ઓલા એવું છે. બાકી હજી હુકારો આમ ઓછો પડી ગયો વરસાદ થયા પછી, પણ ક્યાંક ક્યાંક છે હજી જાર્યો. જો થળીએ છે ને સફેદ ફૂંગી હે અને ઉપર આવતા કાળી ફૂંગી હે.
ત્યારે
હમ હવે દેખાતી હે જો તડકી નીકળી, તડકી નીકળે એટલે મેની જ તડકી હોય. ઈ કેદું હમણાં તડકો નથી નીકળતો ને માંડવી ને બધું હાવ વીડિયા ને ઝાખા ઝાખા દેખાતા. હાલો ઊભા થાવ. આ ને હા એ મચ્છર કરડે, બીજું કાંઈ નથી, મચ્છર હે. કોક કોક જાય વડું વડું ખડ હે લેવાય જાય, નકર હે ને ત્રીજે પાટલે જાહે હે મુરીતા. હાલો તો આપણે હેડ લઈ લઈને નકર રહી જાઉં હું વાહે. અને અમારા આ વરામણમાં હે ને કાંટા હે એટલે ધ્યાન રાખીને હાલવું પડે. ગોખરું ના કાંટા હે ને પાછા એ તો બરે એવા કાચે કાચા કાઢી લઈને તોય એટલા વરસના થાય કામ. કોકનો તણાઈને આવ્યો હે લે કે ડેડવા થઈ ગયા.
તો તારે આ ઉડેટ ઉડેટ કરવા ના આવવું પડે. એ જયદીપભાઈ, તમારે માંડવીમાં જો ડેડવા થઈ ગયા હોય તો તો તમારે ઉડેટ કરવા ના આવવું પડે, બગડાટા કરવા.
જો આમથી રેડો આવે છે. ભૂંડડા ઓલો રોગ ખોદી જાય છે તો એ ડેડવો રેવા દે ભૂંડડા.
હા, તો કહું કે ઉડેટ કરવા નહીં આવવું પડે.
અહીંથી એકને આ હેઠે રહેવું જોઈએ ને એકને ઓલે હેઠે, ને ભૂંડડું કઈ નહીં રહેવા દેજો. હા એ નવી નથી, ધોયું.
આ નવી દાંતણી કેમ લઈ આવ્યા? ધોયેલ નથી, દાંતણી આજ બદલી ગઈ છે.
એ ધોયેલી છે મારા ભાઈ. અને આજે આ જઈને ધોઈ નાખવી એટલે નવા જેવી થઈ જાય અસલ. જો આવી પાનાવાળી દાંતેણી આવે, પ્રથમ આવી ના આવતી કામાં
અરે પ્રથમ તો દાંતણી આવતી કેવી ખબર, ઊંધી તો ઠીક, હા શરૂઆતમાં દાંતણી આવતી એવડું જ પાનું હોય અને લાંબે લાંબી.
બુંદિયું
તે પછી પાછી દાંતણી કેવી આવી, દાંતણા જેવી. અને આપણે પાછી આ ત્રીજી વાર લીધી ને આવી આવી.
આખે અસલ એવી.
આ આ અસલ દાંતણી આવે, બાકી તો આમાં બદલતું જ હોય.
હમ વડા પાનાવાળી. હા નહીં જ નવીન નીકળતું હોય.
હા, એ બદલ.
હાલો તો મંડી ને દે ને કર આપણે રહી જા હું વાહે. જો આ છે ફોનનું બચ્ચું. મોબાઈલ આગળ હા મોબાઈલ બધેથી નાનામાં નાનો મોબાઈલ. જો અમારા બાજુવાળા ભાઈ છે ને એને હે લઈને આવ્યા ને તે આપણે જોઈ હે એમ કહું. જો હાલે આમાંથી ફોન થાય બધું થાય, ડબલ સીમ ને બધું હાલે જ આમાં. અને આની હે ને સાઈઝ કવડી છે, આપણી આંગળી આનાથી વડી પડે જો છે ને. હાવ એટલે હાવ નાનામાં નાનું પીસ. અને ફોનનું બચ્ચું પણ કહી શકાય કાંજી. કેવું મસ્ત હાચવવો તો હાવ હેલો મુઠ્ઠીમાં હમાઈ જાય એવો ફોન.